આપણા ગુજરાતમાં ક્યારેય નશાની વાત નહોતી, ત્યાં ડ્રગ્સનું હેબ હબ બની ગયું. ઉડતા gujarat બનાવવાની, ગુજરાતનું યુવાધન બરબાદ થાય એવી પ્રવૃત્તિઓમાં સીધા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને એમના જ નેતાઓના મિલાવટ એ બહાર આવી રહી છે. આ આપણા gujarat માટે ચિંતાનો વિષય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. ગુજરાતમાં આમ તો કહેવત છે કે દારૂબંધી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મધદરિયેથી ડ્રગ્સને પકડી લાવે છે, તેમ છતાં ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ પીવાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને ડ્રગ્સ પણ ખુલ્લેઆમ મળી રહે છે. છેલ્લા એક જ અઠવાડિયાથી ભાજપના જ જે મત વિસ્તાર છે, ભાજપના જ નેતાઓ છે જ્યાં શાસન કરે છે, એમના જ મત વિસ્તારની અંદરથી ખુલ્લેઆમ ડ્રગ્સ મળી આવે છે. જસદણથી લઈને સુરત સુધીનો આ જે પટ્ટો છે, કેટલાય સમયથી ત્યાંથી ડ્રગ્સ મળી આવ્યું છે અને આ જ મુદ્દે આ વખતે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ ભાજપ ઉપર સણસણતા પ્રહાર કર્યા છે. તે સાંભળવું છે કે ડ્રગ્સ મુદ્દે shaktisinh gohil શું બોલ્યા છે.
શિક્ષણની પ્રવૃત્તિમાં સંસ્કારિતા હોવી જોઈએ. અતિશય દુઃખદ બાબત છે કે આવી જગ્યાઓએ પણ વારંવાર દુષ્કર્મના કિસ્સાઓ બહાર આવે છે. કડક હાથે કામ લેવાવું જોઈએ. જ્યાં જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય છે ત્યાં ત્યાં કંઈક કંઈક ભાજપવાળા લોકો નીકળે છે. હમણાં સુરતમાં ડ્રગ્સ પકડાયું, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ફોટાઓની હારમાળ, એમની વિચારધારાના જોડાયેલા લોકો એમાં જોડાયેલા છે. નીટની પરીક્ષાનું પેપર ફોડનારા ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ એમાં આજે જેલમાં છે. જે સેન્ટર અપાયું હતું એ સેન્ટર ચલાવનારો માણસ, એની સંસ્થાઓના ઉદ્ઘાટનમાં ભાજપના નેતાઓ આવતા હતા. એટલે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સીધા ભાજપના આશીર્વાદ અને હપ્તાઓ લેવાય. આપણા ગુજરાતમાં ક્યારેય નશાની વાત નહોતી, ત્યાં ડ્રગ્સનું હેબ હબ બની ગયું. ઉડતા gujarat બનાવવાની, ગુજરાતનું યુવાધન બરબાદ થાય એવી પ્રવૃત્તિઓમાં સીધા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને એમના જ નેતાઓના મિલાવટ એ બહાર આવી રહી છે. આ આપણા gujarat માટે ચિંતાનો વિષય છે અને મારા વહાલા ગુજરાતીઓ પણ આ બાબતમાં જરૂર ગંભીરતાથી વિચારતા હશે એવું હું માની રહ્યો છું.
Shaktisinh Gohilના નિવેદન ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.